બોટાદ જિલ્લાના ભાંભણ ગામના ખેડૂત દ્વારા ઘઉં, મગફળી, તલ તેમજ કઠોળ સાથે બાગાયતી પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી. તેમાં gujarat ખેડૂતોને સારી ઉપજ મળી હતી. બોટાદના ભાંભણ ગામના ખેડૂત રમેશભાઈ ભાદાણી તેમજ દિલીપભાઈ ભાદાણી દ્વારા પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી. ખેડૂતો એકાબીજાની મદદથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. ખેડૂતોએ ઋતુ પ્રમાણે પોતાની જમીનમાં પ્રાકૃતિક પાકો લેવાનું શરૂ કર્યા હતા, જેનું ખૂબ સારું પરિણામ આવતા ગામના અન્ય ખેડૂતોએ પણ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરવાનું નક્કી કર્યું હતું. ઓછા ખર્ચે અને ઓછી મહેનતે ખેડૂતોએ વર્ષમાં સારી એવી આવક મળતા આસપાસના અન્ય ગામના ખેડૂતોએ પણ ભાંભણ ગામના ખેડૂતો સાથે મુલાકાત કરી પ્રાકૃતિક ખેતી અંગે માહિતી મેળવી હતી. ભાંભણ ગામના ખેડૂતો દ્વારા ઘઉં, મગફળી, તેલ તેમજ કઠોળ સાથે બગિયાતી ખેત પાકોની ખેતી કરી સારી ઉપજ મેળવી રહ્યા છે. ત્યાં નોંધવું રહ્યું કે સરકાર દ્વારા પણ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે.
વનમાળી રામજીભાઈ ઇટાલિયા, ગામ ભાંભણ, તાલુકો જિલ્લો બોટાદ.
વનમાળીભાઈ, આપ પ્રાકૃતિક ખેતી વિશે શું કહેશો?
હમણાં હમણાં હું રિટાયર થયા પછી ભાંભણ વારંવાર આવું છું. મારે પોતાની ખેતી છે અને રમેશભાઈ મારા અંગત મિત્ર છે, એટલે મને ઘણી ચર્ચા કરી ખેતી વિશે. આ પ્રાકૃતિક ખેતી વિશે જ ભારત સરકારનો અભિગમ છે, એના માટે મને 3-4 દિવસ પહેલાં એને વાત કરી કે બોટાદ કલેક્ટરશ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારી અમે જે ખેતી પેદાશ પ્રોડક્ટ કરી છે એ સર્ટિફાઈ કરીને મને સર્ટિફિકેટ આપવા આવ્યા. તો હાલના તબક્કે હું ભારત સરકારના જે પ્રતિનિધિઓ બોટાદના જિલ્લા કલેક્ટર કે જિલ્લા વિકાસ અધિકારી એને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આ ખેડૂતને પણ ધન્યવાદ આપું છું.
આપ ખેડૂતને સંદેશો કેવો આપવા માંગો છો એના વિશે શું કહેશો?
હું ખેડૂતને એ સંદેશ આપવા માગું છું કે આજે શહેરીકરણ થઈ રહ્યું છે, ખેતીમાંથી લોકો માઇગ્રેટ થઈ રહ્યા છે, અહીંયા રોજીરોટી ન મળવાથી લોકો જતા રહ્યા છે. પણ સમય એવો આવશે કે પ્રાકૃતિક જે ઉત્પાદન થશે એનાથી આરોગ્ય સચવાઈ રહેશે અને જે બિન ખાતર બિયારણ જે છે અત્યારે બિયારણ ખાતર જે ભેળસેળવાળું આવે છે, જે પેસ્ટિસાઇડ છે, એમાંથી પ્રાકૃતિકમાં એમાં ભેળસેળ થવાથી નેચરલ ન રહે, કુદરતી ન રહે, એટલે લોકો રોગી થશે. એના માટે પ્રાકૃતિક ખેતી અતિ ઉત્તમ છે અને એના પોષક ભાવ મળી રહે છે. એને મને વાત કરી કે સિંગના તેલ અમે ઘેરે કાઢ્યું ઘાણી કાઢીને એના 5500 રૂપિયા આવ્યા, બાકીના 2700 2800 રૂપિયા આવે છે. બીજું હળદર, હળદર એક ખેડૂતે મને એવી વાત કરી કે અમે જે પ્રોસેસ કરી છે હળદર પ્રાકૃતિક, એના અમને 500 રૂપિયા કિલોના મળે છે, એ ધન્યવાદને પાત્ર છે. એટલે મારો અભિગમ એ છે કે ખેડૂતનો યંગ ધન છે, જે બુદ્ધિજીવી ભલે સિટીમાં રહે પણ જે મારી જેવા નોર્મલ માણસો છે અહીંયા આવીને ખેતી કરે, જોકે વૃદ્ધ માટે આ ખેતી કરવી અઘરી છે, પણ એ યુવાનો માટે અને ભારત દેશની સમૃદ્ધિ, આબાદી જે ક્રાંતિ કરવી છે, ખેતી જરૂરી જ છે. આજે ભલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય એ વ્યાજબી છે, ભારત સરકારનો અભિગમ છે, ધન્યવાદ સરકારને. પરંતુ ભારતના વિકાસ માટે આજે એવો તબક્કો આવી રહ્યો છે કે ખેતી માત્ર પેટ માટે જરૂરી છે અને ઉપયોગી છે અને કાયમ રહેશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી તમને એક કોમ્પ્યુટર હજારો માણસનું કામ કરશે, બેકાર થશે, પણ ખેતીમાં રોજીરોટી જે ભારતની ખેતીવાડી પ્રધાન છે, ખેતી આધારિત 70% છે, એના માટે અહીંયા ભરણ પોષણ થશે, મારું એવું માનવું. ઓકે.
મારું નામ દિલીપભાઈ તળસીભાઈ ભાદાણી, ગામ ભાંભણ, તાલુકો જિલ્લો બોટાદ.
દિલીપભાઈ, પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર કેવી રીતે આવ્યો?
મને વિચાર એવો આવ્યો કે આ પેસ્ટિસાઇડ ખેતી કરતાં સ્વાદ વૈયા ગયા અને આ આપણે વડવાઓની ખેતી શરૂ કરી એટલે સ્વાદ આવ્યા અને ગુણવત્તા આવી અને રોગશાળામાં આમાં ઘણો ફાયદો થાય છે. એટલે હાલની ખેતીમાં અને આ પ્રાકૃતિક ખેતીમાં ઘણો ફરક છે.
કેટલા સમયથી આ પ્રાકૃતિક ખેતી કરો છો?
પ્રાકૃતિક ખેતી હું 7 વર્ષથી કરું છું અને નીપજમાં કાંઈ કોઈ ફરક નથી. ઓલાની હારો હાર જ નીપજ આવે છે. અને
હાલની ખેતીમાં અને પ્રાકૃતિક ખેતીમાં નીપજમાં શું ફરક પડે?
નીપજમાં કોઈ જાતનો ફરક નથી. પેસ્ટિસાઇડવાળા હારે અને પ્રાકૃતિક ખેતીમાં આમ સારી નીપજ આવે છે અને મહેનત ઘણી ઓછી છે અને સ્વાદ સારા આવે છે વસ્તુમાં.
ભાંભણ, તાલુકો અને જિલ્લો બોટાદ.
આ પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવાની હોય?
પ્રાકૃતિક ખેતીમાં જીવામૃતની આપવું પડે, પાયામાં ઘન જીવામૃતની આપવું પડે અને એના માટે અમારે છાણ, ગૌમૂત્ર, ગોળ એના આથા નાખવા પડે. 5 દિવસ એને ડીપમાં આથા છંટકાવ કરવો પડે અને આથી અમને માલ લાભદારી બને છે અને નીપજમાં કોઈ ડિફરન્સ નથી રહેતો અને સ્વાદિષ્ટ વસ્તુ બને છે.
આ ખેતીમાં મહેનતમાં શું ફરક પડે કે?
મહેનતમાં લોકો બધા કે બહુ, પણ એવી હમણાં ખાસ કાંઈ મહેનત લાગી નહીં એની અંદર, કારણ કે આપણે ઘીરે તો જાતા હોય તો એ ઘેરેથી છાણ ને ગૌમૂત્ર લેતા આવીએ, હા એના આથા નાખી દેવી.
અચ્છા, પ્રાકૃતિક ખેતીમાંથી સ્વાસ્થ્ય માટે શું ફાયદા?
એના માટે તો ઘણો ફાયદા છે, કારણ કે આની અંદર આ વસ્તુ એમ ખાવ એટલે એસિડિટી એવા પ્રોબ્લેમ નથી રહેતા.
શું શું ફાયદા?
તે બધું પ્રાકૃતિક ખેતી, ડાયાબિટીસ કંટ્રોલ મારે જ છે, તો હું દવા નથી લેતો.
અચ્છા, તમે આ પ્રાકૃતિક ખેતીની જે નીપજ આજે શું શું પકવો છો તમે?
ચોમાસામાં શીંગ કરું છું, તલ કરું છું અને શિયાળામાં ઘઉં અને ચણા કરું છું.
તો તમે આ વસ્તુ વાપરો છો તમારા ઘરે, તમને શું ફાયદો?
મને ઘણો ફાયદો છે એમાં, ખર્ચમાંય તે અને ખાવામાં તે.
વસ્તુ બીજી મીઠાશવાળી બને છે.
ખેડૂતોને શું સંદેશો આપવા માંગો?
ખેડૂતોને એમ તો ઘણાને કહેવી છે, પણ હજુ કોઈ અપનાવતા નથી. એટલે મોલા મચ્છી આવી હોય તો ખાલી માટી 2 ફૂટથી લઈ સ્પ્રે મારી દેવી છે, મોલા મચ્છી વયો જાય. પણ હજી છતાં ખેડૂત આની પર વળતા નથી.
આપનો શું સંદેશો છે?
શું આમ ખેડૂતોને વળવો જોઈએ કેમ?
વળવું જોઈએ જ ને ખેડૂતને, આમાં ગમે એમ કરીને, કારણ કે આમાં તો આ રીતે ખર્ચા કરીને થાકી જઈશું આપણે. તો આની અંદર ખર્ચો ઓછો છે.
ત્યારે દિવસે દિવસે જ્યારે રાજ્યના ખેડૂતો પોતાની જમીનમાં સમયાંતરે વિવિધ પાકની પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે, ત્યારે તેમની બમણી આવકનો સરકારનો ઉદ્દેશ્ય વધુને વધુ બળ બની રહ્યો છે. જ્યારે સમયાંતરે વિવિધ પાકની પ્રકૃતિ ખેતી અપનાવતા જમીન ફળદ્રુપતા પણ વધી રહી છે. અતુલ બાવળિયા, બાટોદ.